SURAT ના માન દરવાજા વિસ્તારમાં ટેનામેન્ટ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટના અસરગ્રસ્તોને મિટિંગ યોજી રીડેવલપમેન્ટની કામગીરી આગળ નહીં વધશે તો આંદોલનની ચીમકી આપી છે. માન દરવાજા ટેનામેન્ટના રીડેવલપમેન્ટ માટે છેલ્લા ઘણા સમયથી કોઈ ટેન્ડર નહીં આવતા કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાની આગેવાનીમાં અસરગ્રસ્તોની મિટિંગ રવિવારે યોજાઈ હતી અને હવે જલ્દીથી પ્રોજેક્ટની કામગીરી આગળ નહીં વધે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. છેલ્લા 7 વર્ષમાં 4 વાર ટેન્ડર છતાં ટેન્ડર નહીં આવતા અસરગ્રસ્તોની હાલત કફોડી બની રહી છે, જેને પગલે 1312 ઘરવિહોણા અસરગ્રસ્તોએ હવે લડતનો માર્ગ અપનાવ્યો છે. રવિવારે અસરગ્રસ્તોએ બેઠક કરી આગામી દિવસમાં કમિશનરને આવેદનપત્ર, મહારેલી સહિતના કાર્યક્રમો ઉચ્ચારી ચીમકી ઉચ્ચારી હતી.
પરંતુ ઓફિસ તો મારી છેલ્લે સુધી અહીંયા જ રહી ને મારા ભાઈઓના મકાન ને બધાના મકાન અહીંયા જ છે. હું મૂળ કોંગ્રેસી માણસ છું એ પણ આપ સારી રીતે જાણો છો, પણ પ્રથમ હું આ ટેનામેન્ટનો રહેવાસી છું એ ક્યારે તમે ભૂલતા નહીં. જે દિવસે જુલાઈ મહિનામાં ટેનામેન્ટ ખાલી કરવાનો વારો આવ્યો એના 15 દિવસ પહેલાંથી આપણા ટેનામેન્ટના દરેક, ચાહે બી ટેનામેન્ટ હો, એ ટેનામેન્ટો બિચારા 2021થી ખાલી કરવું પડ્યું એમને. એનું મૂળ તમે જુઓ કે આપણે બધા નેતાઓ પાસે ગયા, મેયર શ્રી પાસે ગયા, સ્ટેન્ડિંગ ચેરમેન પાસે, કોઈ એવું બાકી નહીં રાખ્યું, કોઈ આપણને નિરાશ પણ નહીં કર્યા, ના પણ નહીં પાડી, આશ્વાસન 100% આપ્યું, પરંતુ પરિણામ આજ દિન સુધી આપણને મળ્યું નથી. આપણે જે દિવસે ટેનામેન્ટ ખાલી કરતા હતા ને 11મી જુલાઈ ને 11મી જુલાઈના રોજ જ SURAT મહાનગરપાલિકા ટેન્ડર બહાર પાડ્યું ચોથી વાર, આમ જોઈએ તો સાતમી વાર ટેન્ડર બહાર પડ્યું.